નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત આવેલ કલ્પવૃક્ષ કેમિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં કામદારો તેમજ ઉદ્યોગકારો અને આસપાસના ગ્રામજનોની સુખાકારી માટે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ રક્તદાન કેમ્પ જરૂરી છે તે અંગેની જનજાગૃતિ ફેલાવવા અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કંપનીના સત્તાધીશો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ના ના, ચશ્મા લાયો કાલે શુક્રવારે. લાગે.
12મી માર્ચના રોજ કલ્પસૂત્ર કેમિકલમાં રક્તદાનનું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અમે અહીં બ્લડ ડોનેટ કરવા માટે જનજાગૃતિ માટે એક રેલીનું સુંદર પ્રદર્શન કર્યું હતું. આ રેલી કાઢવાનો અમારો મુખ્ય આદેશ અને હેતુ એ જ હતો કે વધારેથી વધારે લોકો આ મહાકુંભ રક્તદાનમાં જોડાય અને આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે બધા પણ આ મહાદાન રક્તદાન 12મી માર્ચે જે કલ્પસૂત્ર કેમિકલમાં રાખવામાં આવેલ છે, તો એમાં બધા જોડાઓ અને મહાદાન કરો, રક્તદાન કરો એવી જ શુભેચ્છા.